ભુજના રિઝલ્ટ સાયન્સ સેન્ટર અને માનવજ્યોત સંસ્થા દ્વારા ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સેન્ટર ખાતે બાળકોની વિશાળ ઉપસ્થિતિમાં ચકલી દિવસ ઉજવાયો હતો. લુપ્ત થતી ચકલીઓને બચાવી લેવા તેમને રહેણાંકની વ્યવસ્થા કરી આપવા સમજણ અપાઈ હતી. અદૃશ્ય થઈ રહેલી ચકલીઓને પડતી અનેક મુશ્કેલીઓ વર્ણવવામાં આવી હતી. માનવજ્યોતના પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે મહાઝુંબેશ કચ્છના ગામડા શહેરોમાં પહોંચી છે. સંસ્થા દ્વારા લગાવવામાં આવેલા ચકલીઘરોથી ચકલીઓ સારા પ્રમાણમાં દેખાવા લાગી છે. તેમને ચણ પાણી રહેણાંકની વ્યવસ્થા કરી આપવા જણાવ્યું હતું. આ પ્રસંગે બાળકોને કુંડા ચકલીઘર અર્પણ કરાયા હતા. સવારથી જ વિશાળ સંખ્યામાં લોકો ચકલીઘર કુંડા લેવા માનવજ્યોત કાર્યાલય સુધી પહોંચ્યા હતા. દિવસ દરમિયાન 4000 કુંડા ચકલીઘર વિતરણ કરાયા હતા. માનવજ્યોત દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ચકલીઘરો કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વૃક્ષો ઉપર ચકલીઘરો લટકાવાયા હતા. શાળાઓ, મંદિરો, કોલેજોમાં ચકલીઘરો પહોંચાડાયા હતા. ગામડા અને શહેરોમાં અનેક સંસ્થાઓ માનવજ્યોત સાથે જોડાઈ વિતરણ કાર્યમાં સહકાર આપ્યો હતો.
20 માર્ચના દિવસે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. એકચ્યુઅલી જે અત્યારે લુપ્ત થતી ચકલીની પ્રજાતિ છે કે આજે ઘરો બની ગયા, પહેલાં નળિયાવાળા ઘરને બધા હતા, તો એના કારણે ચકલીઓના રહેવા માટે એક એમને ઠેકાણું હતું. પરંતુ આજે જે મોટા મકાનો બનતા ગયા છે એમાં ચકલીઓનું રહેવાસ એ ખૂબ ઓછું થઈ ગયું છે. ઇવન ઝાડ પણ જે છે આપણે ઘણા મોટા પ્રમાણમાં એને કાપવાનું શરૂ કરી દીધું છે. તો એના પ્રમાણે કારણે એ જે ચકલી છે એ પોતાના માટે રહેવા માટે એક ઠેકાણું શોધી રહી છે. તો એવા સમયમાં આજે અમે માનવજ્યોત સંસ્થા સાથે મળી અને ચકલીના ઘરનું વિતરણ કર્યું છે. તથા જેટલા પણ બાળકો આવ્યા હતા, અને બાળકો તો આમ કહી શકાય કે એ ભાવિ પેઢી છે આપણી, જો એ લોકોમાં જાગૃતતા આવશે તો ભવિષ્ય આપણું સારા હાથમાં છે એવું કહી શકાશે. માટે એ લોકો માટે આપણે બધાને ચકલીના ઘર અને પાણી માટેના કુંડાનું વિતરણ કર્યું છે માનવજ્યોત સાથે મળીને, જેથી કરી અને આ લુપ્ત થતી એક રૂપકડી ચકલીનું ભવિષ્ય જોખમાય નહીં.
20મી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. આજે માનવીને આ વિશ્વ ચકલી દિવસ ઉજવવાની કેમ જરૂર પડી? કારણ કે આપણે જોઈએ છીએ આજે આ મોબાઈલના મોટા મોટા ટાવર, જંતુનાશક દવા અને માણસોની બદલાઈ ગયેલી રહેણીકરણી, એના કારણે આજે ચકલીઓ કચ્છ, ગુજરાત, દેશ અને વિશ્વ છોડી ગઈ છે. એટલે વિશ્વમાં એક એવો વિચાર આવ્યો કે આપણે નાની ચકલીઓને બચાવવી પડશે. એના માટે દર વર્ષે 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવાય છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા 21 વર્ષથી અમે લોકો દર વર્ષે કુંડા ચકલીઘરનું વિતરણ કરીએ છીએ. શરૂઆતના પહેલા વર્ષની અંદર અમે લોકોએ 200 ચકલીઘર અને 200 કુંડા વિતરણ કર્યા હતા. ત્યાર પછી એમાં સતત વધારો થતો આવ્યો, લોકો જાગૃત થતા આવ્યા. ગયા વર્ષે અમે લોકોએ 40,000 કુંડા અને 30,000 ચકલીઘર વિતરણ કર્યા. આવી રીતે જીવદયાના કાર્યમાં લોકોનો ખૂબ જ સાથ સહકાર મળે છે, જેના કારણે આ જે કાર્ય છે એ આખા કચ્છમાં પહોંચ્યું છે. ગુજરાતના ઘણા શહેરોમાં પણ અમે પહોંચ્યા છીએ અને જે એનઆરઆઈ આવે છે એ આ રૂપકડું ચકલીઘર અને કુંડો વિદેશની ધરતી ઉપર લઈ જાય છે. આમ આ ચકલીઘર ચકલીઓ માટે હવે કાયમી ઘર બની ચૂક્યું છે. પાણીનું કુંડું ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર જ્યારે તરસ્યા પક્ષીઓને પીવાનું પાણી પૂરું પાડે ત્યારે એ બહુ શ્રેષ્ઠ જીવદયાનું કામ થાય છે. લોકોને મારી આજના આ દિવસે વિનંતી છે કે તમારા ઘરની છત ઉપર એક પાણીનું કુંડું અવશ્ય મૂકો અને ઘરમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં એક રૂપકડું ચકલીઘર અવશ્ય મૂકો. આવી રીતે જીવદયાનું કામ આપણે બધા સાથે મળીને કરીએ, બસ એ જ આજના દિવસે શુભ સંદેશ છે. લગભગ 4000 જેટલા કુંડા અને 4000 જેટલા ચકલીઘરો વિતરણ કર્યા છે. સવારથી જુદા જુદા કાર્યક્રમો જુદા જુદા વિસ્તારોમાં ગોઠવવામાં આવ્યા છે અને એમાં લોકોનો, જીવદયા પ્રેમીઓનો બહોળો પ્રતિસાદ મળ્યો છે.